હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના મારી રસોઈની ચેનલમાં તમારું ફરી એકવાર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે કાચી કેરીમાંથી બનતા આમ પન્નાની એટલે કે કેરીના શરબતની રેસીપી શેર કરીશ. ચાલો તો રેસીપીની શરૂઆત કરી લઈએ. આ કેરીને સૌપ્રથમ પ્રથમ આપણે ધોઈ અને બાફવા મૂકી દઈએ. આપણે કેરીને બાફવા મૂકી દીધી છે. હવે આગળના આગળની બધી પ્રોસેસ કરી લઈએ. આપણી કેરી હવે સરસ બફાઈ ગઈ છે. એને છોલી અને એનો બધો પલ્પ કાઢી લઈએ. કેરીનો બધો પલ્પ આપણે કાઢી લીધો છે. હવે આમાં સંચળ મીઠું અડધી નાની ચમચી જેટલું, શેકેલો જીરાનો પાવડર છે એક ચમચી જેટલો એ એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે ખાંડ ઉમેરી દઈએ. હવે એને થોડું પાણી ઉમેરી અને સરસ આપણે ક્રશ કરી લઈએ. આમાં ક્રશ કરતાં પહેલાં થોડા ફુદીનાના પત્તા એડ કરી દઈએ. હવે થોડું પાણી ઉમેરી લઈએ. આપણી પેસ્ટ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે એક ગ્લાસમાં આપણે થોડી પેસ્ટ ઉમેરીશું. તમે અહીંયા બરફનો પણ યુઝ કરી શકો. મેં અહીંયા એકદમ ચિલ્ડ પાણીનો ઉપયોગ કર્યો છે. આપણે આને પાણી સાથે હવે સરસ મિક્સ કરી લઈએ. તૈયાર છે આપણી આમ પન્નાની રેસીપી. તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.